ભાજપાના કાર્યાલય ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમ પ્રસંગે શહેર પ્રમુખ કુમારભાઈ શાહ દ્વારા તિરંગાને લહેરાવવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી હતી. બાદ દેશની સેવા કરનાર દેશપ્રેમીઓને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી આજના અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઓગણએંસીમાં સ્વતંત્રતા દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ.
ભારત માતા કી. પોસ્ટિંગ છે ને રજામાં આપણી વચ્ચે ભાવનગર પધાર્યા છે, ઉપસ્થિત છે પરિવારમાંથી, એમને પણ વિનંતી જોડાવા માટે.
ભાવેશભાઈ અંબાલાલભાઈ મકવાણા અને હર્ષદભાઈ અંબાલાલભાઈ મકવાણા એક ઝારખંડ રાંચી ખાતે એમની ફરજ ઉપર છે અને એમના બીજા સુપુત્ર કરવા માટે વિનંતી. ત્યારબાદ યશપાલસિંહ ગોહિલ જે ભારત માતા કી માતા કી
યાદગારી છે.
ભારત માતા કી. ત્યારબાદ.
અને પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદી મળી, એટલે રાતે આઝાદી મળી હતી લગભગ બાર વાગ્યા પછી, અને પંદરમીએ સવારે આપણે આ સોનેરી સૂર્યોદય ઊભો ઊભો થયો. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસ ભારતે સત્તા સંભાળી. આજે ભારત દેશને આઝાદીને અઠ્યોતેર વર્ષ થયા છે. અનેક સરકારો આવીને ગઈ છે. એ સમયની સરકારોમાં વિદેશોમાં ભારત દેશની ભારત દેશની ઓળખ ગરીબ અને મદારી તરીકેને ઓળખાતો. ભારત દેશ અનેક દેશ પર નિર્ધારિત હતો અને ભારતમાં છાસવારે આતંકવાદી હુમલા થતા, પણ તે સમયની સરકારના આતંકવાદીઓ વિરોધમાં કોઈ પણ એક્શન લેવામાં નહોતી આવતી. સામે ઝૂકી જવું અને સ્ટેટમેન્ટ આપીને આપણે એ સરકાર, કોંગ્રેસની સરકાર ત્યારે ઝૂકી જતી. પણ છેલ્લા એક દશકાથી આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે એમને સત્તા સંભાળી છે અને આતંકીઓ સામે જે એક્શન લેવામાં આવ્યા છે એ આપણે ભૂલી ન શકીએ. એ આજ બે હજાર સોળ પછીનું જે ભારત જે ઉત્પાદન કરે છે, આત્મનિર્ભર ભારત નરેન્દ્રભાઈની અંદર જે રીતે અત્યારે આગળ ધપી રહ્યું છે તે હમણાં આપણે પુલવામા હુમલાની અંદર જોયું. આપણા નરેન્દ્રભાઈની સરકાર આવી પછી કાશ્મીરની અંદર ત્રણસો સિત્તેર એ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ હટાવવામાં આવી. જે રીતે જમ્મુ કાશ્મીરની અંદર પેલા પથ્થરમારો થતા અને લોકોને ત્યાં આગળ ફરવા જવું, ફરવા લાયક સ્થળો હતા છતાં પણ નહોતા જઈ શકતા. અને અત્યારે જ્યારે લોકો ત્યાં આગળ ફરવા માટે થઈને ટિકિટ નહોતી મળતી અને એ રીતનું માનનીય નરેન્દ્રભાઈએ જે રીતે જમ્મુ કાશ્મીરને પણ ડેવલપ કર્યું છે એ આ એનડીએની સરકાર છે.